નમસ્કાર. ખબર છે, ભારતના ઇતિહાસમાં અમુક તારીખો એવી હોય છે જે ખાલી કેલેન્ડરના પાના નથી હોતી, પણ એક ગૌરવ અને પ્રેરણાની જીતી જાગતી ગાથા હોય છે. ઓગણીસ ફેબ્રુઆરી બસ એવી જ એક અનોખી તારીખ છે. એક તરફ એ શૌર્યના સૂર્યોદયની ઉજવણી છે, તો બીજી તરફ સેવા અને જ્ઞાનના એક યુગના અંતનું સ્મરણ પણ છે. તો ચાલો, આ બે મહાન વારસાની સફરમાં આગળ વધીએ. તો આ સવાલનો જવાબ છે ને, એ આપણને બે અલગ અલગ સદીઓમાં લઈ જાય છે, જ્યાં બે એવા મહાપુરુષો થયા જેમણે ભારતની નિયતિને એક નવો આકાર આપ્યો. હા, એમના રસ્તા ભલે જુદા હતા, પણ એમની મંજિલ તો એક જ હતી, એક સ્વતંત્ર અને આત્મનિર્ભર ભારત. આપણી વાતની શરૂઆત કરીએ પહેલા અને સૌથી મજબૂત આધારસ્તંભથી, છત્રપતિ શિવાજી મહારાજ. એક એવું નામ જે સાંભળતાની સાથે જ નસેનસમાં શૌર્ય, સાહસ અને સ્વરાજ્યનો જુસ્સો દોડવા લાગે છે. આ બધી કહાનીની શરૂઆત થઈ હતી ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ શિવનેરીના ઐતિહાસિક કિલ્લામાં. પણ સમજી લો કે આ માત્ર એક બાળકનો જન્મ નહોતો, આ તો એક નવા યુગની, એક નવી વિચારધારાની શરૂઆત હતી. આ એ દિવસ હતો જેણે ભારતના ઇતિહાસને એક નવી જ દિશા આપી. શિવાજી મહારાજના દરેક સંઘર્ષના કેન્દ્રમાં એક જ ક્રાંતિકારી વિચાર હતો, હિન્દવી સ્વરાજ્ય. હવે આ હિન્દવી સ્વરાજ્ય એટલે શું? એ ખાલી એક રાજ્ય સ્થાપવાની વાત નહોતી. ના, એ તો એક એવી વિચારધારા હતી જે સામાન્ય લોકોના શાસનની, પોતાની ધરતી પર પોતાના લોકોના રાજની વાત કરતી હતી. ગુલામીની બેડીઓ તોડવાનો એક મજબૂત સંકલ્પ હતો. જો શિવાજી મહારાજ માત્ર એક રાજા નહોતા, એ તો એક મહાન સામ્રાજ્યના સ્થાપક હતા. એક એવા કુશળ રણનીતિકાર હતા જેમણે ગેરીલા યુદ્ધ પદ્ધતિથી મોટા મોટા દુશ્મનોને પણ હરાવી દીધા હતા. અને સૌથી ઉપર સ્વરાજ્યનો વિચાર તો એમના શ્વાસમાં વસેલો હતો. એમનો આ વારસો આજે પણ આપણને પ્રેરણા આપે છે. અને બસ આ જ કારણે તો ઓગણીસ ફેબ્રુઆરીનો દિવસ આખા મહારાષ્ટ્ર અને ભારતમાં ખૂબ જ ધામધૂમથી અને ગર્વ સાથે શિવાજી મહારાજ જયંતિ તરીકે ઉજવાય છે. આ ઉજવણી એમના અમર વારસાને હંમેશા જીવંત રાખે છે. તો આ તો વાત થઈ શિવાજી મહારાજની, પણ હવે આપણે જોઈએ કે આ જ તારીખ કેવી રીતે એક બીજા મહાપુરુષ સાથે જોડાયેલી છે. અહીંયા આપણો સૂર થોડો ગંભીર અને આદરભર્યો થશે, કારણ કે આપણે વાત કરવાના છીએ ગોપાલ કૃષ્ણ ગોખલેજીની. વિચારો તો ખરા, કેવો ગજબનો સંયોગ છે! જે દિવસે સ્વરાજના સૂર્યનો ઉદય થયો, એ જ તારીખે લગભગ ત્રણસો વર્ષ પછી આધુનિક ભારતના એક તેજસ્વી સિતારાએ વિદાય લીધી. હા, ઓગણીસ ફેબ્રુઆરી ઓગણીસો ને પંદર એ દિવસ હતો જ્યારે ગોપાલકૃષ્ણ ગોખલેનું અવસાન થયું. ગોપાલકૃષ્ણ ગોખલેનું વ્યક્તિત્વ બહુમુખી હતું. એ માત્ર એક મહાન સ્વાતંત્ર્ય સેનાની જ નહોતા, પણ એવા સમાજ સુધારક પણ હતા જે સમાજમાં ફેલાયેલી બદીઓ સામે લડ્યા. અને હા, એમને ખબર હતી કે રાષ્ટ્રનો સાચો પાયો તો શિક્ષણ જ છે, એટલે એના માટે પણ એમણે ખૂબ કામ કર્યું.
અને એમના પ્રભાવનો સૌથી મોટો પુરાવો શું છે ખબર છે? એમને મહાત્મા ગાંધીના રાજકીય ગુરુ તરીકે ઓળખવામાં આવે છે. ખુદ રાષ્ટ્રપિતા ગાંધીજીએ એમની પાસેથી જ નમ્રતા, દેશસેવા અને નૈતિક રાજકારણના પાઠ શીખ્યા હતા. આ જ શીખે તો આગળ જઈને ભારતની આઝાદીની લડતની દિશા જ બદલી નાખી. અને બસ અહીં જ આ તારીખનું સાચું રહસ્ય, એનું સાચું મહત્વ છુપાયેલું છે. એ બે અલગ અલગ યુગના બે મહાનાયકોને એક જ આદર્શના તાંતણે બાંધે છે. ભલે એમના રસ્તા અને સમય અલગ હતા, પણ મંઝિલ એક જ હતી, એક સાર્વભૌમ અને આત્મનિર્ભર ભારત. તમે જુઓ, બંનેના માર્ગો કેટલા અલગ છતાં એકબીજાના પૂરક હતા. એક તરફ હતા આપણા યોદ્ધા રાજા છત્રપતિ શિવાજી મહારાજ, જેમણે તલવારના જોરે સ્વરાજની સ્થાપના કરી, એક ભૌતિક રાજ્ય બનાવ્યું. તો બીજી તરફ હતા રાષ્ટ્રના માર્ગદર્શક ગોપાલ કૃષ્ણ ગોખલે, જેમણે વિચારોના હથિયારથી, જ્ઞાનથી આધુનિક રાષ્ટ્રનો બૌદ્ધિક પાયો નાખ્યો. એક શક્તિનું પ્રતીક હતા તો બીજા જ્ઞાનના. તો સવાલ એ થાય છે કે આ બંને વારસાનો આજના સમયમાં શું મતલબ છે? આપણે ઓગણીસ ફેબ્રુઆરીને શા માટે યાદ કરવી જોઈએ? શું માત્ર એક ઐતિહાસિક તારીખ તરીકે? ના, ઓગણીસ ફેબ્રુઆરી માત્ર એક તારીખ નથી, એ એક સંદેશ છે. એક તરફ આ દિવસ છે શિવાજી મહારાજના શૌર્ય અને શક્તિની ઉજવણીનો, તો બીજી તરફ આ દિવસ છે ગોખલેજીના જ્ઞાન, વિવેક અને સેવાને નમન કરવાનો. એ આપણને વારંવાર યાદ અપાવે છે કે કોઈપણ મહાન રાષ્ટ્રના નિર્માણ માટે શક્તિ અને જ્ઞાન બંનેની એક સરખી જરૂર પડે છે. તો ચાલો, આજના દિવસે આપણે આ જ વિચાર સાથે છૂટા પડીએ. એક તરફ એક યોદ્ધાનો જન્મ છે, તો બીજી તરફ એક સુધારકનો વારસો. આ બંને મહાપુરુષોએ આપણને જે આત્મનિર્ભરતા અને સ્વરાજ્યનો મંત્ર આપ્યો છે, એ આજના નવા ભારતના સપના સાકાર કરવામાં અને પડકારોનો સામનો કરવામાં આપણને કેવી રીતે માર્ગ બતાવી શકે છે? આ સવાલનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.